કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. ધન્ય માતા જોગણી ધન્ય ભવાની, ધન્ય માતા જોગણી ધન્ય ભવાની. પૃથ્વી પેલા તારો વાસ, જુગ પેલા જલમી માં જોગણી. પૃથ્વી પેલા તારો વાસ, જુગ પેલા જલમી માં જોગણી. નોતા સૂર્ય દેવ નોતા રે ચંદ્ર, નોતા સૂર્ય દેવ નોતા રે ચંદ્ર, નોતો દેવોનો દરબાર, જુગ પેલા જલમી માં જોગણી. નોતા દેવોના દરબાર, જુગ પેલા જલમી માં જોગણી. ધન્ય માતા જોગણી ધન્ય ભવાની, ધન્ય માતા જોગણી ધન્ય ભવાની. પૃથ્વી પેલા તારો વાસ, જુગ પેલા જલમી માં જોગણી. પતાળમાં જઈને માડી પીંડો લઈ આવ્યા, પતાળમાં જઈને માડી પીંડો લઈ આવ્યા. એના બનાવ્યા પાંચ ભાગ, જુગ પેલા જલમી માં જોગણી. એના બનાવ્યા પાંચ ભાગ, જુગ પેલા જલમી માં જોગણી. ધન્ય માતા જોગણી ધન્ય ભવાની, ધન્ય માતા જોગણી ધન્ય ભવાની. પૃથ્વી પેલા તારો વાસ, જુગ પેલા જલમી માં જોગણી. પેલા તે ભાગના માએ પૃથ્વી બનાવી, પેલા તે ભાગની માએ પૃથ્વી બનાવી. એ બીજા બનાવ્યો આકાશ, જુગ પેલા જલમી માં જોગણી. બીજો બનાવ્યો આકાશ, જુગ પેલા જલમી માં જોગણી. ધન્ય માતા જોગણી ધન્ય ભવાની, ધન્ય માતા જોગણી ધન્ય ભવાની. પૃથ્વી પેલા તારો વાસ, જુગ પેલા જલમી માં જોગણી. ત્રીજા તે ભાગના માએ દેવો બનાવ્યા, ત્રીજા તે ભાગના માએ દેવો બનાવ્યા. ચોથા બનાવ્યા સૂર્ય ચંદ્ર, જુગ પેલા જલમી માં જોગણી. ચોથા બનાવ્યા સૂર્ય ચંદ્ર, જુગ પેલા જલમી માં જોગણી. ધન્ય માતા જોગણી ધન્ય ભવાની, ધન્ય માતા જોગણી ધન્ય ભવાની. પૃથ્વી પેલા તારો વાસ, જુગ પેલા જલમી માં જોગણી.
પાંચ માતે ભાગના માએ પૂતળા બનાવ્યા, પાંચ માતે ભાગના માએ પૂતળા બનાવ્યા, એમાં પરોવ્યા છે પ્રાણ, જુગ પેલા જલમી માં જોગણી. એમાં પરાવ્યા છે પ્રાણ, જુગ પેલા જલમી માં જોગણી. ધન્ય માતા જોગણી ધન્ય ભવાની, પૃથ્વી પેલા તારો વાસ, જુગ પેલા જલમી માં જોગણી. પાંચ પાંડવને છઠ્ઠા દ્રૌપદી, પાંચ પાંડવને છઠ્ઠા દ્રૌપદી, ખપરના લીધો માએ ભોગ, જુગ પેલા જલમી માં જોગણી. ખપરનો લીધો માએ ભોગ, જુગ પેલા જલમી માં જોગણી. ધન્ય માતા જોગણી ધન્ય ભવાની, પૃથ્વી પેલા તારો વાસ, જુગ પેલા જલમી માં જોગણી. સો સો કૌરવનો માએ નાશ કરાવ્યો, સો સો કૌરવનો માએ નાશ કરાવ્યો, ખપરવાળી કહેવાય, જુગ પેલા જલમી માં જોગણી. ખપરવાળી કહેવાય, જુગ પેલા જલમી માં જોગણી. ધન્ય માતા જોગણી ધન્ય ભવાની, ધન્ય માતા જોગણી ધન્ય ભવાની, પૃથ્વી પેલા છે તારો વાસ, જુગ પેલા જલમી માં જોગણી. પૃથ્વી પેલા છે તારો વાસ, જુગ પેલા જલમી માં જોગણી. ખોડિયાર માત કી જય.